હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ટપાલ વિભાગમાં એક ભરતી આવી છે અને પોસ્ટ વિભાગ, બરાબર? તો 10 પાસ ઉપર ભરતી છે અને પોસ્ટની જે જલ્દી ફોર્મ ભરશો અહીંથી, તો તમારે જો કોઈ મિત્રોને પોસ્ટમાં ફોર્મ ભરવાની ઈચ્છા હોય, એટલે ટપાલ વિભાગમાં ફોર્મ ભરવાની ઈચ્છા હોય, તો એના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. તો આપણે વિડીયો શરૂ કરીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી નાખજો. ભરતી છે ઇન્ડિયન પોસ્ટ ઓફિસમાં છે, ભરતી છે ભારતીય પોસ્ટ. વયમર્યાદા 18 વર્ષથી 56 વર્ષના ઉમેદવારો છે, આમાં અરજી કરી શકે છે. સત્તાવાર વેબસાઇટ બહાર પાડવામાં આવ્યું છે, એટલે સત્તાવાર વેબસાઇટ ઉપર છે જાહેરાત કરી દીધી છે અને ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. અને છેલ્લી તારીખની વાત આપણે કરીએ તો 29 માર્ચ છે 2024, એ છેલ્લી તારીખ છે. અને અહીંયા આપણે સત્તાવાર વેબસાઇટ છે ઇન્ડિયન પોસ્ટની જે ઓનલાઈન છે, એના પર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને આપણે વાત કરીએ તો ભારતીય ટપાલ વિભાગ દ્વારા ભરતી શૈક્ષણિક લાયકાતની આપણે તો એ તો વાત આગળ કરીએ. 10 પાસ હોવો જોઈએ અને 3 વર્ષનો છે ડ્રાઇવિંગ અનુભવ હોવો જોઈએ, એટલે તમે ડ્રાઈવ કરી શકતા હોવો જોઈએ, બરાબર? કોઈ પણ વસ્તુ છે, ટુ વ્હીલ છે, સાયકલ તમે ગમે તે ચલાવી શકતા હોવા જોઈએ. અને 3 વર્ષ સુધીનો હોમગાર્ડ અથવા સિવિલ વોલન્ટરી તરીકે તમારું જે કામ છે એ ફરજિયાત હોવું જોઈએ. તો આ એના નિયમો છે, એ નિયમો તમારે પાલન કરવાના રહેશે. આ રીતના તમે જો અનુભવ ધરાવતો હો તો ફોર્મ ભરી શકો છો. પોસ્ટ ઓફિસ ભરતી માટે જે વયમર્યાદાની આપણે વાત કરીએ તો એ તો આગળ વાત કરીએ ભારતીય ટપાલ વિભાગ દ્વારા વિદ્યાર્થી મિત્રો, તો જે 18 વર્ષથી લઈ અને 56 વર્ષના ઉમેદવારો છે એ આમાં છે અરજી કરી શકશે. તે જે કોઈ મિત્રોને અરજી કરવી હોય તો 18 વર્ષ તમારા થઈ ગયા હોય તેના, તો તમે ફોર્મ ભરી શકશો. અને આપણે વેબસાઇટ આપી દીધી છે કે જે ઓફિસમાં જે અરજી કરવા માંગતા જે વિદ્યાર્થી મિત્રો છે એના માટે આપણે ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપી દીધી છે, www.indianpost.gov, એના પર જઈશ, એની મુલાકાત લઈ અને તમારે ત્યાંથી જ ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી બટન પર ક્લિક કરી અને તમારે જે છે બાકીની જે જરૂરી દસ્તાવેજો છે તમારે સ્કેન કરી અથવા અપલોડ કરવાના રહેશે. ને એની સાઇઝ પ્રમાણે જે સાઇઝ હોય એના ઉપર તમારે ફોટો એ રીતના કરી અથવા જો સ્કેનર હોય તો કાંઈ પ્રોબ્લેમ નથી, બાકી તમારે જો ફોટો અપલોડ કરવાનો આવે તો એની સાઇઝ પ્રમાણે ફોટો રાખી અને તમારે અપલોડ કરવાના રહેશે. અને છેલ્લે લાસ્ટમાં ફોર્મ કમ્પ્લીટ થઈ જાય પછી ફાઇનલ સબમિટ પર ક્લિક કરી અને તમારું ફોર્મ છે ઓકે કરવાનું રહેશે. મળીએ આવા નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા.